નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ નવની સ્વાધ્યાય પોથીના ભાગ ચારની અંદર ગુજરાતી વિષયનો જે પાઠ નંબર પંદર છે ગોદ માતની ક્યાં, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવના ગુજરાતી વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ નવ વિષય ગુજરાતી ચેપ્ટર નંબર પંદર ગોદ માતની ક્યાં. તેમાં અહીંયા તમે જોઈ શકો છો વિભાગ એ, એમાં અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડે અને ફરીથી લખો. એમાં પહેલું છે છત મળશે ને, તો એને જોડીશું આપણે વિકલ્પ ડ છત્તર મળશે સાથે. શયનખંડને શૈયા મળશે તો એને જોડીશું આપણે વિકલ્પ ઈ સોળ માતની ક્યાં. ચાંદ સૂરજને તારા મળશે તો એને આપણે જોડીશું અ આંખોની માત ક્યાં સાથે. ને રસ્તા મળશે રાહી મળશે તો એને જોડીશું આપણે વિકલ્પ ક રાહત માની ક્યાં. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી તમારે જોઈએ છે તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. તો જરૂરથી આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે બ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પો પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પાંચમું, આ કાવ્યના કવિ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ચંદ્રકાંત શેઠ. બીજું, માની ગોદ ખાલી જગ્યામાં હૂંફ આપે છે, તો જવાબ આવશે શિયાળા. સાતમું, ખાલી જગ્યાની મમતાથી ઉપર આ સૃષ્ટિમાં બીજું કશું નથી, તો જવાબ આવશે માં. આઠમું, ભર્યા ઉનાળે ખાલી જગ્યા જેવી માની છાયા છે, તો જવાબ આવશે પરબ. ત્યાર પછી છે ક, નીચે આપેલા પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. નવમો સવાલ, ગોદ માતની ક્યાં કાવ્યનો પ્રકાર જણાવો, તો ગોદ માતની ક્યાં કાવ્યનો પ્રકાર ગીત છે. દસમું, કવિ ચંદ્રકાંત શેઠની સ્મરણ કથા કઈ છે? તો કવિ ચંદ્રકાંત શેઠની સ્મરણ કથા ધૂળમાંની પગલીઓ છે. અગિયારમું, માની ગોદ શેનું પ્રતીક છે? તો માની ગોદ મમતા અને હૂંફનું પ્રતીક છે. બારમું, કવિ ઉત્તમ અધ્યાપક તરીકે નિવૃત્ત થયા પછી શામાં સહસંપાદક તરીકે કાર્ય કરે છે? તો જવાબ, કવિ ઉત્તમ અધ્યાપક તરીકે નિવૃત્ત થયા પછી ગુજરાતી વિશ્વકોશ અને બાળ વિશ્વકોશમાં સહસંપાદક તરીકે કાર્ય કરે છે. તેરમું, કવિ ચંદ્રકાંત શેઠનો લલિત નિબંધ સંગ્રહ કયો છે? તો કવિ ચંદ્રકાંત શેઠનો નંદ સામવેદી એ લલિત નિબંધ સંગ્રહ છે. ચૌદમો સવાલ, માતાના ટહુકા પાસે કોની વિસાત નથી? તો જવાબ આવશે માતાના ટહુકા પાસે સૂર, તાલ અને સંગીતની વિસાત નથી. પંદરમો સવાલ, ભર્યા ઉનાળે પરબ સિરખી છાયા માની ક્યાં પંક્તિમાં માતૃ મહિમાના ભાવ વ્યક્ત કરવા કવિએ કયો અલંકાર પ્રયોજ્યો છે? તો જવાબ આવશે ઉપમા અલંકાર.
સોળમું, કવિએ માતાના કયા કયા અંગો અને વસ્ત્રોની સરખામણી દ્વારા માતૃ મહિમા વ્યક્ત કર્યો છે? તો કવિએ માતાના ગોદ, સોડ, આંખો, છાતી અને વસ્ત્રોમાં પાલવની સરખામણી દ્વારા માતૃ મહિમા વ્યક્ત કર્યો છે. સત્તરમો સવાલ, કવિને શિયાળામાં હૂંફ કેવી રીતે મળે છે? તો કવિને શિયાળામાં માતાની લાગણીથી હૂંફ મળે છે. અઢારમો સવાલ, કવિએ કઈ હેલીની કાવ્યમાં મહત્તા કરી છે? તો કવિએ માતાના હેતની હેલીની કાવ્યમાં મહત્તા વ્યક્ત કરી છે. ઓગણીસમું, છતને છત્તર મળશે પણ કવિ શેને ઝંખે છે? તો જવાબ આવશે કે છતને છત્તર મળશે પણ કવિ માતાની ગોદને ઝંખે છે. ચાંદ સૂરજને તારા કરતા કવિને મન શું મૂલ્યવાન છે? તો ચાંદ સૂરજને તારા કરતા કવિને મન માની આંખો મૂલ્યવાન છે. ગોદ માતની ક્યાં કાવ્યનો કેન્દ્રભાવ કયો છે? તો માની મમતાથી ઉપર આ સૃષ્ટિમાં બીજું કશું નથી. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં બાવીસમો સવાલ, કવિ માતાના અસ્તિત્વને કોની કોની સાથે સરખાવવાનો પ્રયાસ કરે છે? તો ચાંદ, સૂરજ, તારા, આકાશ, ધરતી, શિયાળાની હૂંફ, ઉનાળાની છાયા, વરસાદની હેલી સાથે સરખાવવાનો પ્રયાસ કરે છે. ત્રેવીસમું, માની ગોદ એટલે શું? તો માની ગોદ એટલે માતાની મમતાભરી છાયા અને સુરક્ષિત આશરો. ચોવીસમો સવાલ, કવિ માતાની છાયાને કેવી કહે છે? તો માતાની છાયાને કવિ ભર્યા ઉનાળાની પરબ સાથે સરખાવે છે. પચીસમો સવાલ, માતાની હેત માતાની હેતની હેલીને કવિ કઈ રીતે સમજાવે છે? તો કવિ કહે છે કે ચોમાસામાં મુશળધાર વરસાદની હેલી ઉમટે છે, એ જ રીતે જીવનમાં ભલેને સો પ્રેમની હેલી વરસે તો પણ માતાની હેલીનો અભાવ રહેવાનો. ત્યાર પછી છે છવ્વીસમો સવાલ, માની મહિમા વ્યક્ત કરતી પંક્તિઓ તમે જાણો છો, કઈ કઈ નોંધો. તો જવાબ આવશે કે મા તે મા, બીજા બધા વગડાના વા, ગોળ વિના મોળો કંસાર, મા વિના સુનો સંસાર. સત્યાવીસમો સવાલ છે, હજ હાજર હાથ હજાર હોય વાક્યનો અર્થ સમજાવો. બધા મદદ કરવા તૈયાર હોય તેવો અર્થ થાય છે. અઠ્યાવીસમું, માતાની આંખોમાંથી કવિ શું પ્રાપ્ત કરે છે? કવિ માતાની આંખોમાંથી સૂર્ય, ચંદ્ર અને તારા એ ત્રિવેણીની ઉષ્મા, શીતળતા અને સૌંદર્ય પ્રાપ્ત કરે છે. ત્યાર પછી છે ઈ, નીચે આપેલા પ્રશ્નોના સાત આઠ વાક્યમાં ઉત્તર લખો. એમાં ઓગણત્રીસમો સવાલ, ગોદ માતની ક્યાં કાવ્યનું શીર્ષક સ્પષ્ટ કરો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ જે સ્વાધ્યાય પોથી છે તેના ભાગ ચારની અંદર આપવામાં આવેલા દરેકે દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશન જે છે તે આપણી ચેનલ ઉપર એકદમ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર મુકાઈ ચૂક્યા છે. તો આવા સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે આ પ્રકારના જે વિડીયો છે એ તમને માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પર જ ઉપલબ્ધ થશે. તો જરૂરથી આ દરેકે દરેક વિડીયો જે છે તેનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી છે વિભાગ સી, વ્યાકરણ વિભાગ. એમાં પાંત્રીસમો પ્રશ્ન, નીચે આપેલા શબ્દોની સાચી જોડણી શોધીને લખો. તો પહેલું છે હૂંફ, ત્યાર પછી સૂરજ અને ત્યાર પછી પુષ્પ. છત્રીસમું, નીચેની પંક્તિઓમાં રેખાંકિત સંજ્ઞાના પ્રકાર જણાવો. ટહુકો માનો ક્યાં તો જાતિવાચક, હેતની હેલી માની ક્યાં તો ભાવવાચક, રસ્તા મળશે રાહી મળી મળશે તો જાતિવાચક અને સુર તાલ અને સંગીત મળશે તો ભાવવાચક.
સાડત્રીસમું છે, નીચેના શબ્દોમાંથી કયો શબ્દ સમાનાર્થી છે? તો મેહ એટલે કે મેહ, તો એમાં જુઓ નીર, જળવર્ષા, વરસાદ અને પયોધર છે, તો પયોધર આવશે. રાહી તો અહીંયા મુસાફર, વટેમાર્ગુ, હૂંફ અને યાત્રી, તો અહીંયા જવાબ આવશે હૂંફ. પલ્લવ શબ્દનો સમાનાર્થી જણાવો, તો અહીંયા જવાબ આવશે કુપળ. નીચેના શબ્દોનો સમાનાર્થી શબ્દ લખો, તો ગોદ એટલે કે ખોડો, રાહત એટલે શાંતિ અથવા આરામ અને શૈયા એટલે પથારી. નીચે આપેલા શબ્દોના લિંગ ઓળખાવો. ગોદ એટલે કે સ્ત્રીલિંગ, તાલ એટલે પુલ્લિંગ, છાયા એટલે સ્ત્રીલિંગ અને ટહુકો એટલે પુલ્લિંગ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ઓગણચાલીસ, અલંકાર ઓળખાવો. ભર્યા ઉનાળે પરબ સરીખી છાયા માની ક્યાં? તો જવાબ આવશે ઉપમા અલંકાર, વિકલ્પ બ. બીજું, હેતની હેલી માની ક્યાં? એમાં જવાબ આવશે વિકલ્પ બ, રૂપક અલંકાર. ચોથું, શયનખંડ સમાસનો પ્રકાર ઓળખાવો, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડ, તત્પુરુષ સમાસ. એકત્રીસમું, નીચેના વાક્યમાંથી રેખાંકિત વિશેષણના પ્રકાર જણાવો. તો ગોદ માની ક્યાં? તો સંબંધવાચક. બાર મેઘ ઉમટે તો સંખ્યાવાચક અને હજાર હાજર હાથ હજાર હોય તો એમાં હજાર એટલે કે સંખ્યાવાચક. ત્યાર પછી છે ચોથું, ભર્યા શિયાળે હૂંફ આપતી માયા માની ક્યાં? તો માયા માની એટલે કે સંબંધવાચક. ત્યાર પછી છે બેતાલીસમું, નીચે આપેલા તળપદા શબ્દોના શિષ્ટ રૂપ લખો. ચાંદ તો ચંદ્ર, સત્તર તો છત્ર, મેહ તો મેઘ, સોળ તો પડખું. ત્યાર પછી છે નીચે આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ. હાજરનું વિરુદ્ધાર્થી ગેરહાજર, હેતનું નફરત, છાયાનું તડકો, ચાંદનું સૂરજ, પુષ્પનું કંટક અને તાલનું બેતાલ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચુમ્માલીસ, નીચેના વાક્યોના કાળ ઓળખાવો. સુર તાલને સંગીત મળશે તો ભવિષ્યકાળ, છત મળશે એટલે ભવિષ્યકાળ, રસ્તા મળ્યા રાહી મળ્યા તો ભૂતકાળ. ત્યાર પછી છે પિસ્તાલીસમું, શબ્દ સમૂહ માટે એક શબ્દ. માતાનો ખોળો તો ગોદ, રસ્તામાં મુસાફરને પાણી પીવાની જગ્યા તો પરબ. નીચે આપેલા શબ્દોના ધ્વનિ શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો. પલ્લવ તો પ વત્તા અ વત્તા લ વત્તા લ વત્તા અ વત્તા વ વત્તા અ પલ્લવ. શૈયા શ વત્તા અ વત્તા ય વત્તા ય વત્તા આ. સૂર્ય સ વત્તા ઉ વત્તા ર વત્તા ય વત્તા અ. ટહુકો તો ટ વત્તા અ વત્તા હ વત્તા ઉ વત્તા ક વત્તા ઓ એટલે કે ટહુકો. ચાલો, ત્યાર પછી તમારા માટે મિત્રો ખાસ મહત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાયન પોથીઓ છે તેના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો દરેકે દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. સાથે સાથે આપણો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમારા વોટ્સઅપ પર મંગાવી શકો છો. ત્યાર પછી છે વિભાગ ડી, લેખન વિભાગ. નીચે આપેલા વિષય ઉપર આશરે બસો બસો શબ્દોમાં નિબંધ લખો. તો પહેલું છે માતૃપ્રેમ અથવા તો માતે માં. તો જો માતૃત્વમ એટલે પ્રેમ, ત્યાગ અને કરુણાની કરુણાનો અજોડ સંગમ. મા શબ્દમાં જ સમગ્ર વિશ્વ સમાઈ જાય છે. બાળકના જન્મથી લઈને તેના જીવનના દરેક પગથિયેમાં પોતાની સ્નેહસભર છાયાથી તેને સંરક્ષણ આપે છે. માતાના સ્નેહથી સ્નેહની મહત્તા મહત્તા શબ્દોમાં વ્યક્ત કરવી મુશ્કેલ છે, કારણ કે તે નિષ્કામ અને અપરંપાર હોય છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, સરસ રીતે આપણે આ જે સ્વાધ્યાય પોથી છે તેના પાઠનું સોલ્યુશન અહીંયા મૂકેલું છે. દરેક દરેકે દરેક વિદ્યાર્થીઓએ સ્વાધ્યાય પોથીના સોલ્યુશન જે છે તેનો અભ્યાસ અહીંયાથી કરી લેવો. તમને પરીક્ષાની તૈયારી માટે અને સ્વાધ્યાય પોથીના સોલ્યુશન માટે ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે.